મહુવાના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવના ફળિયામાં અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી શિવસભાનું સુંદર અને ધાર્મિક આયોજન થયું હતું. મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવના સાનિધ્યમાં શિવસભાનું જ્ઞાનાત્મક અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. શિવસભા એટલે શિવની સમક્ષ યોજાતી ધાર્મિક સભા, સનાતન ધર્મને ઉજાગર કરવાની સભા, જ્યાં બાળકોને ધર્મ અને સનાતનનું જ્ઞાન મળે તેવી સભા, જ્યાં શિવની પાસે જઈ મનની શાંતિ મળે તેવી સભા, જ્યાં હર રવિવારે જવાની ઈચ્છા થાય તેવી સભા, જ્યાં શરીર મનના ટેન્શન દૂર થાય તેવી સભા, જ્યાં શિવ સાક્ષાત બિરાજમાન થાય તેવી આ સભા છે. ત્યારે આજરોજ તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસને રવિવારના સાંજના પાંચ કલાકે શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવસભાનું શિવના સાનિધ્યમાં આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય ભગત બાપુની જે ઈચ્છા છે, તેમની જે પ્રેરણા છે, તે શિવછોરુના સથવારે સેવક ભાઈઓ બહેનો શિવસભા દ્વારા પૂર્ણ કરે છે. સેવક ભાઈઓ બહેનોની સેવાને પણ સલામ કરવા પડે છે, કારણ કે તેમની સેવા થકી જ આ શિવછોરુઓને જ્ઞાન મળી રહ્યું છે. હર શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા ઊભી કરાતી હોય છે. ત્યારે આજની શિવસભામાં પ્રસાદીના નિમિત્ત માત્ર મનોરથી એવા હર્ષવર્ધનના જન્મદિવસ નિમિત્તે યાજ્ઞિકભાઈ અશ્વિનભાઈ અગ્રાવત જૂનાગઢવાળા રહ્યા હતા. તેમના દ્વારા શિવછોરુને અને બાળકો માટે મન ભાવન પ્રસાદીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી.
તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ॐ सहनाववतु સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.